તળાજા તાલુકાના ટીમાણા ગામ નજીકથી પસાર થતી શેત્રુંજી નદીના પુલ પર આજે એક દુર્ઘટના બની હતી. ભદ્રાવળ ગામના રહેવાસી વલ્લભભાઈ નાનજીભાઈ, ઉંમર અંદાજે સાઠ વર્ષ, જેઓ ટ્રેક્ટર લઈને ઠાડચ ગામે વાવણીઓ લેવા જતા હતા ત્યારે અચાનક પાણીના તણાવમાં ટ્રેક્ટર સહિત નદીમાં તણાઈ ગયા હોવાની માહિતી મળી હતી. આ ઘટનાની જાણ થતાં જ તળાજા ફાયર ફાઇટર ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને હાલમાં નદીના પટમાં આધેડની શોધખોળ કામગીરી શરૂ કરવામાં આવી છે. આ ઘટનાની ગંભીરતા જોતા તળાજા મામલતદાર તથા તાલુકા પંચાયતના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. હાલમાં શોધખોળ કામગીરી ચાલુ છે અને હજુ સુધી આધેડનો કોઈ પત્તો મળ્યો નથી. Bureau report, Gujarat Eye News, Talaja.
તુલસીભાઈ જુઠ્ઠાભાઈ માંગુ કે ભદ્રાવળ ગામ.
તુલસીભાઈ, શું બનાવ બન્યો?
ટ્રેક્ટરમાં પડનાર મારા ભાઈ થાય, કાકા દાદા.
શું નામ છે એનું?
વલ્લભભાઈ નાનજીભાઈ માંગુકિયા.
કઈ જગ્યાએ જતા હતા એ?
ઠાડસ વાવણીઓ લેવા જતા હતા.
કેટલા વાગે બન્યો? દોઢ કલાક.
સાડા આઠે.
મારું નામ સુરેશભાઈ ઉંબલ, સરપંચ ભદ્રાવળ. જે શેત્રુંજીમાં તણાઈ ગયા છે એ ભાઈ મારા ગામના છે, વલ્લભભાઈ નાનજીભાઈ માંગુકિયા. એ ટ્રેક્ટર લઈને ટીમાણા નદી ઉપરથી પસાર થતા હતા, અ, ઠાડસ ગામે વાવણીઓ લેવા જતા હતા. સવારે આઠ સાડા આઠના સમયે બનાવ બન્યો છે અને ટ્રેક્ટર નીચે ખાડામાં ઉતરી જતા ભાઈ વલ્લભભાઈ ત્યાં ડૂબી ગયા છે અને અત્યારે બધી ટીમો બધી અત્યારે કામગીરી ચાલુ છે.